નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના અથવા વિસ્તારમાં તલાવડી ખાતે સર જાહેર બિલ્ડર આરીફ કુરેશીની કરપીણ હત્યા કરવામાં આવી હતી. હત્યા કરનાર આરોપીઓ સીસીટીવીમાં કેદ થતા સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે.
સુરતના અથવા વિસ્તારમાં દિન દહાડે બિલ્ડર આરીફ કુરેશીની હત્યાનો બનાવ બન્યો હતો. તલાવડી ખાતે આવેલ હિદાયત મસ્જિદમાં બપોરના સમયે બિલ્ડર આરીફ કુરેશી નમાજ પઢ્યા બાદ બહાર આવતા બે ઈસમોએ તેમણે સલિયા વડે માથાના ભાગે ઘા કરી કરપીણ હત્યા કરી હતી. હત્યાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે સીસીટીવીના આધારે આરોપીઓ મોહમ્મદ ફૈઝ તલ્લોઈ તથા તબરેજ તલ્લોઈની ધરપકડ કરી છે. તો આરોપીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે બિલ્ડર આરીફ કુરેશી સાથે પૈસાની લેતી દેતીમાં આરોપીઓએ હત્યા કરી હતી. તો આરોપીઓએ બિલ્ડર પાસે ખંડણીની માંગ કરી હતી, જેથી આ મામલે બિલ્ડરે પોલીસમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેથી તેની અદાવત રાખી આરોપીઓએ બિલ્ડરની હત્યા કરી હોવાની હકીકત સામે આવી છે.
ફિરોજ ખાન અહમદ ખાન પઠાણ.
ये कौन सी जगह है?
આ સગરામપુરા કહેવાય છે, હિદાયત મસ્જિદ સગરામપુરા. આ મારા ભાઈ થાય છે. નમાઝ પઢીને નીકળ્યા અને કોઈ ફટકા.
क्या नाम है उनका? क्या नाम है?
આરિફ કુરેશી, લગભગ પચાસ બાવન.
कितनी उम्र है? क्या हुआ उनके साथ? क्या हुआ?
पता नहीं, अभी मेरे पे भी फोन आया, मैं जस्ट यहीं आया हूँ अभी, मेरे को पता नहीं है। बोले बोले कि नमाज पढ़ के निकले ना, कोई दो जन ने उनको फटका मार दिया सिर में। जी जी बिल्डर है, कोई पता नहीं है, कुछ पता नहीं है किसने क्या किया है, कोई पता नहीं है। हम लोग जस्ट अभी पहुंचे हैं, हमें भी किसी का फोन आया, हम लोग यहाँ हाजिर हुए अभी, पता नहीं है कोई चीज का।
ગઈકાલ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ કલાક તેર ત્રીસથી ચૌદ જીરો દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર જે છે એ મોહમ્મદ આરીફ કુરેશી નાઓ, જે બિલ્ડરનો, જેમની ઉંમર પંચાવન વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા. એમના દીકરા સુફિયાને અઠવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા ની બે યુવકો ફૈઝ અને તબરેજ, આ બે યુવકોએ પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે, બરાબર. જેના અનુસંધાને બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબનો અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા, એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે.
બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક તેર ત્રીસ વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે.
સર, શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો એમને?
આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ તલ્લોઈ, જે સગરામપુરા ખાતે જ રહે છે. અને મોહમ્મદ ફૈઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે, આરીફ, એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોર્યાસીની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી, તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરતો હોય, જેના અનુસંધાને અમે એને મારેલ છે.
સર, હાલ બંને જે આરોપીઓ છે સગા ભાઈઓ છે અને કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે? અગાઉ કોઈ ગુના દાખલ છે એમની ઉપર?
હા, મોહમ્મદ ફૈઝ વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક જાહેરનામા ભંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે. મોહમ્મદ તબરેઝ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા નથી.
બંને આરોપીની સર ધરપકડ કરી લેવાય છે.
બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવેલા છે. ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવાની પ્રોસેસ ચાલુમાં છે અને આવતીકાલે કોર્ટ નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી ફર્ધર ઇન્વેસ્ટિગેશન.